છોટાઉદેપુર જિલ્લા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખુટાલીયા ખાતે જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ સંલગ્ન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સંચાલિત તેમજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખુટાલીયા ખાતે જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા 2023નું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી તેમજ જિલ્લા યોગ બોર્ડ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું અને આ પ્રસંગે પોતાની વિશેષ ઉપસ્થિતિ નોંધાવતા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ યોગને જીવનશૈલીનો મહત્વનો ભાગ ગણાવતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની પરંપરાગત યોગ વિદ્યાને વિશ્વ ફલક પર પ્રસ્થાપિત કરી છે, ત્યારે યુવા અને પેઢી પણ યોગને જીવનશૈલીનો ભાગ બનાવીને એક તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવા પ્રેરિત કર્યા હતા. તો તબ જિલ્લાના યોગ સ્પર્ધકો વધુમાં વધુ આવી સ્પર્ધાઓમાં ભાગ લઈને જિલ્લાને યોગ ક્ષેત્રે નામના અપાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે કરશનભાઈ રાઠવા દ્વારા યોગ નિર્દેશન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં પ્રથમ આવનાર ભાઈઓ તથા બહેનોને રાજ્ય યોગ બોર્ડ દ્વારા 21,000, દ્વિતીય ક્રમાંકે આવનાર ભાઈ બહેનોને 15,000 અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર ભાઈ બહેનને 11,000નું પુરસ્કાર આપવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી મેહુલભાઈ પટેલ, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, જિલ્લા જીઆરડી કમાન્ડર લીલાબેન રાઠવા, જિલ્લા વિકાસ અધિકારી દીપિકાબેન રાણા, જિલ્લા યોગ બોર્ડ કોચ ઘનશ્યામભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, શાળાના વિદ્યાર્થીઓ, તાલુકા કક્ષાના વિજેતાઓ સહિત જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અમે નિહાળ્યો. સ્પર્ધકોએ ખૂબ એનર્જી સાથે આ કાર્યક્રમ કર્યો અને એમાં અમારા જિલ્લા ભાજપા અધ્યક્ષ, મહામંત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ જેમને હાજરી આપી અને આ કાર્યક્રમ યુવા અને સેવા સાંસ્કૃતિક રમતગમત વિભાગ તરફથી યોજવામાં આવ્યો હતો. ખૂબ સુંદર આયોજન એમને કર્યું હતું ને છોટાઉદેપુર જિલ્લાના સ્પર્ધકો રાજ્ય લેવલે નામના કરી શકે તેવી અહીંયા આ વિભાગ દ્વારા પ્રવૃત્તિઓ ચાલી રહી છે. હું સૌ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સઈદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.